નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અષાઢ મહિનાની ભારતીય તહેવારોની ઉજવણીની શરૂઆત થતી હોય છે, ત્યારે દર વર્ષે તહેવાર ટાણે ખાદ્ય તેલના ભાવમાં વધારો ઝીકવામાં આવે છે. એક તરફ શાકભાજી અને જીવન જરૂરિયાત વસ્તુઓના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યાં તો બીજી તરફ તેલના ભાવ લોકોને રડાવી રહ્યા છે. તેલ વગર ભારતીય રસોઈ અધૂરી છે. જી હા મિત્રો, કપાસિયાના ભાવમાં છેલ્લા બે દિવસમાં સિત્તેર રૂપિયાનો વધારો થયો છે, જ્યારે સિંગ તેલના ભાવમાં સાઠ રૂપિયા જેવો વધારો થયો છે. તાજેતરમાં પડેલા વરસાદના કારણે મિલરોનો કાચો માલ નહીં મળવાના કારણે પિલાણ ઘટ્યું છે. પિલાણ ઓછું થતાં તેલના ભાવમાં વધારો નોંધાયો છે. અત્યાર સુધી કેટલો ભાવ વધ્યો? સાત સપ્ટેમ્બર સિંગ તેલના ભાવમાં સાઠ રૂપિયાનો અને કપાસિયાના તેલના ભાવમાં સિત્તેર રૂપિયાનો વધારો. ઓગણત્રીસ જુલાઈએ એંસી રૂપિયાનો વધારો, સોળ જુલાઈએ ચાલીસ રૂપિયાનો વધારો, ચાર જુલાઈ સિત્તેર રૂપિયાનો, ઓગણત્રીસ જુલાઈએ ત્રીસ રૂપિયાનો વધારો અને પાંચ મે દસ રૂપિયાનો વધારો. સૌરાષ્ટ્રમાં આવેલા ભાવનગર, અમરેલી, રાજકોટ વિસ્તારમાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. સારા વરસાદના કારણે ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું. જો કે સતત વરસાદના કારણે મગફળીના પાકમાં રોગ આવી જતા મગફળીનો પાક પીળો થતો જોવા મળ્યો છે. જી હા મિત્રો, તો આના કારણે ભાવ વધી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.